સંપત્તિ માલિકી હકથી ગ્રામીણ ભારતનું સશક્તિકરણ એટલે સ્વામિત્વ યોજનામાં બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં અગ્રેસર, ગ્રામ્ય વિસ્તારમાં કુલ પંચોતેર હજાર સાતસો પિસ્તાળીસ જેટલા પ્રોપર્ટી કાર્ડ કરાયા વિતરણ. ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જિલ્લાના અગિયારસો છત્રીસ ગામોમાં સો ટકા કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક, પાંચસો પંદર ગામમાં પ્રમોગેશનની કામગીરી કરાઈ પૂર્ણ. સ્વામિત્વ યોજના Survey of Villages and Mapping with Improvised Technology in Village Area Bharat સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્વામિત્વ યોજનાને ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ બનાવવામાં આવી છે, ત્યારે ગ્રામીણોને સંપત્તિના અધિકાર આપતી આ યોજનાના અમલીકરણની કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે. આ યોજના અંતર્ગત કુલ તેર તબક્કામાં કામગીરી કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવાનું લક્ષ્યાંક આપેલ છે, જે પૂર્ણ કરવા બનાસકાંઠા જિલ્લા મોજણી તંત્ર કટિબદ્ધ બન્યું છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગામડાઓમાં પ્રોપર્ટી સંબંધી માલિકીની સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો છે. આ યોજના હેઠળ ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી મિલકતના નકશા બનાવી મિલકત ધારકોને રેકોર્ડ ઓફ રાઇટ એટલે કે કાનૂની માલિકી હક આપવામાં આવે છે. આ અંગે બનાસકાંઠા જમીન દફતર જિલ્લા નિરીક્ષક શ્રી નવલકુમારે જણાવ્યું કે સ્વામિત્વ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં કુલ અગિયારસો છત્રીસ ગામ ખાતે ડ્રોન દ્વારા સર્વે કરાયો છે. અગિયારસો છત્રીસ ગામો પૈકી કુલ નવસો એકવીસ ગામના નકશા જિલ્લા નિરીક્ષક લેન્ડ રેકર્ડ કચેરી ખાતે ઉપલબ્ધ થતા કુલ પાંચસો પંદર ગામમાં પ્રમોગેશનની કામગીરી પૂર્ણ કરાઈ છે. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ પંચોતેર હજાર સાતસો પિસ્તાળીસ જેટલા પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરી ગ્રામ પંચાયત ખાતે લાભાર્થીઓને વિતરણ કરાયા છે. બાકી રહેલા ગામમાં હક ચોકસી સહિતની કામગીરીની પ્રગતિ હેઠળ છે. સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ વિતરણમાં બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં અગ્ર હરોળમાં છે. સ્વામિત્વ યોજના હેઠળ પ્રોપર્ટી કાર્ડ મેળવનાર વડગામ તાલુકાના ટીંબાચુડી ગામના લાભાર્થી દિલીપકુમાર રાવલ જણાવે છે કે પહેલા મારા ઘરનું પ્રોપર્ટી કાર્ડ ન હતું, પણ સરકારશ્રીની સ્વામિત્વ યોજના હેઠળ મને પ્રોપર્ટી કાર્ડ એનાયત કરાયું છે. આ કાર્ડ થકી હવે હું સરકારશ્રીની કોઈ પણ યોજના હેઠળ લાભ લઈ શકું છું તથા લોન પણ મેળવી શકું છું. નિઃશુલ્ક પ્રોપર્ટી કાર્ડ મળતા તેઓ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરે છે. અહીં નોંધનીય છે કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિકાસના આયોજન તેમજ પ્રોપર્ટીની તકરારો દૂર કરવા, સચોટ જમીન રેકર્ડ તૈયાર કરવા, લાભાર્થી પોતાની મિલકતનો ઉપયોગ લોન મેળવવા તેમજ અન્ય આર્થિક લાભ મેળવવા માટે કરી શકે, જેથી ગ્રામીણ નગર નાગરિકોના જીવનમાં આર્થિક સ્થિરતા આવે, સંપત્તિ કરનું ચોક્કસ નિર્ધારણ કરી શકશે, જેનો સીધો લાભ ગ્રામ પંચાયતને પ્રાપ્ત થશે તેમજ રાજ્યના રાજકોષમાં વૃદ્ધિ થશે. આ યોજના અંતર્ગત તૈયાર થયેલ જીઆઈએસ નકશાઓનો ઉપયોગ દરેક વિભાગ દ્વારા આયોજન ઘડવામાં કરી શકાશે. આ યોજના અંતર્ગત ગ્રામ પંચાયતને ખાનગી તથા સરકારી મિલકતના માલિકી હક જાણી શકાશે.
હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઓળખ અને ગણતરી કરી શકાશે. ગામડાઓમાં દબાણથી સુરક્ષા મળી રહેશે. ગ્રામ પંચાયતની આવકના સ્ત્રોતમાં પણ વૃદ્ધિ થશે તથા સંપત્તિ રજિસ્ટરનું આધુનિકરણ થશે. Bureau report Ramjibhai Raigar, bureau chief, Banaskantha, Patan.
હું દિલીપકુમાર ભવાનીશંકર રાવલ, ગામ ટીંબાચુડી, તાલુકો વડગામ. જ્યારે ત્યારે મારે ગમે ત્યારે ઘરની કોઈ પ્રોપર્ટી નથી, એ ટાઈમે મને સરકારશ્રી તરફથી પ્રોપર્ટી કાર્ડ મળેલ છે. જ્યારે ત્યારે મારે કોઈ બી સરકારી યોજનામાં કે કોઈ બી લોન લેવા માટે જરૂરિયાત હોય તો આ પ્રોપર્ટી કાર્ડ ઉપર મારું સરકારી કોઈ પણ લોન મને મળી શકે. એના માટે સરકારનો ખૂબ ખૂબ આભાર અને મને પ્રોપર્ટી કાર્ડ મળેલ છે.
નમસ્કાર, મારું નામ નવલકુમાર રાજેન્દ્રભાઈ માયાણી, જિલ્લા નિરીક્ષક જમીન દફતર બનાસકાંઠા તરીકે ફરજ બજાવું છું. ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલય દ્વારા સ્વામિત્વ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામ્ય આબાદી વિસ્તાર એટલે કે ગામતળના મિલકત ધારકોને તેમના માલિકીના હક એટલે કે પ્રોપર્ટી કાર્ડ આપવાની જોગવાઈ કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં આજ દિન સુધી કુલ અગિયારસો ને છત્રીસ ગ્રામ પંચાયતોમાં ડ્રોન ફ્લાઇટ દ્વારા સર્વે કરવામાં આવેલ છે. આ અગિયારસો છત્રીસ ગામો પૈકી નવસો એકવીસ ગ્રામ પંચાયતોના નકશા ડીઆઈએલઆર કચેરી ખાતે ઉપલબ્ધ થયેલ છે. આ નવસો એકવીસ ગ્રામ પંચાયતોના નકશા પૈકી કુલ પાંચસો ને પંદર ગામોમાં આપણે પ્રમોલગેશન કરવામાં આવેલ છે તથા અંદાજિત પંચોતેર હજાર જેટલા પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરી જે તે ગ્રામ પંચાયતને મોકલી આપવામાં આવેલ છે. આમ સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધારે ગામોમાં પ્રમોલગેશન કરી પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જે એક અદ્ભુત સિદ્ધિ ગણી શકાય. બાકી રહેલા ગામોમાં હાલ ગ્રાઉન્ડ ટ્રુથિંગ, હક ચોકસી તથા તેને સંલગ્ન પ્રમોલગેશનની કાર્યવાહી પ્રગતિમાં છે, જે બે હજાર પચીસ અંત સુધીમાં તમામ ગામોમાં એટલે કે અગિયારસો ને છત્રીસ ગ્રામ પંચાયતોમાં આ સદરહુ પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાવવાની યોજના છે. આભાર.